ચલુભાઈ, ચાલ જઈએ ને.
ધક્કા ખાવા છે, બીજે ચો જ.
ચમ ધક્કા ખાવા?
તાણી આ સીઝનમાં ચો હોળીઓ મટી છે.
લે શની હોળીઓ, શું વાત કરો તમે આજે?
ખાતર ની બીજા થાય ની.
ખાતર ની હોળી એમ કોકી તાર.
ખાતર નહીં મળતું. વહેલો 4 વાગે ઉભો રહ્યો હતો.
તમ જોઈ ખાતર નહીં મળતું?
તો
એટલે ઘણું પેલું મળ્યું, જોઈ આવો તો પેલું કરા.
જોઈને હું 4 વાગે લાઈનમાં ઉભો હતો અને મારો નંબર આવે કે ખાતર થઈ રહ્યું.
હા, એ તો દર વખતે એવું થાય છે, ખાતર થઈ રહ્યા. મારે પેલી મેં એવું જ થયું હતું. હું ખાતરની લાઈનમાં ઉભો ને પેલા દુકાને, તો હું ખાતર લેવા જેવો મારો નંબર આવ્યો અને ખાતર થેલીઓ થઈ ગઈ.
તો આ મારો નંબર આવે કે થઈ રહી. હવે નંબર આવીને અચાનક ફોન કરી છે.
અને તમારે તો મારી ખેતી સારી છે.
શેતી હારી, ખાતર તો મળવું જોઈએ કે ના મળવું જોઈએ મને?
ધનુભાઈ, તમને એક વાત કહું હું? તમે રી ના સડે એક વાત કહું.
કો કો.
તમે છે ને ખેતી નહીં કરતા, વેઠ વાળો છો નવરી.
કેમ લે વેઠ વાળા એટલે?
તો વેઠ જ વાળો છે ને તાર. આ ખાતર ની આવે એટલે આ તમારી સીઝન કેટલી સારી છે અને આ તમે આ ખાતરનો સ્ટોક એથી નહીં કર્યો.
હા, નહીં કરે એ તો વાત છે તાણી. અમન શી કે આટલી શોર્ટિંગ થઈ જાય ખાતરની.
તો તમે ક્યાંનું કરવું પડે? અમે તમારા કરતા અમારે ના હારું, અમે તમારા કરતા હાવ ઓછી જમીન વાવો છો તો અમારે હું હાલ 5 થેલીઓ લાઈન મેળ દીધી. એમાં બે બે થેલીઓ હું નાખી અને ત્રણ થેલીઓ હજુ પડી મારા.
કેટલી પડી છે?
ત્રણ થેલીઓ.
તો બે ઠેલે મને આલો ઉછી નહીં.
જો ધનુભાઈ, એવી છે ને અમે નહીં ભરતા.
આલો આલો, હું બે દાડા પાછી આલું તમને લઈ.
ધનુભાઈ, તમારી એક વાત કહું, જો હું પેલી ફેર હું ત્રણ બે થેલીઓ હું ખાતર થેલી આલી હતી ઉછીને, તો એ ભાઈએ મને હજુ સુધી ખાતર થેલીઓ નહીં આવી પાછી, કે આ ચાલુ કાલ ચાલુ એમ કર્યું, હજુ એનો પાર જ આવે નહીં.
ઈ ભાઈમાં મારામાં રાત દાડો ફરક છે.
સારું એટલે તને લઈ જાજો.
જો ઘેર જ પડી છે.
પણ ઘેર વળી પણ હું હાલ થોડું ગામમાં જ આવું છે, મારા લુકડા નીવડાવવાના છે હજી.
સારું જો.
ઘેર વળી ભાઈ.
હો, પછી છોકરાને ફોન કરજો કે આ ચલું ભાવે તો આલે ખાત.
સારું સારું, હા હો.
હો, મોડા દઉં હું ચા બાપી.
એ હો, કશો વાંધો નહીં.
યા.
મારું ખાતર ના મળ્યું, બજારમાં જઈને આયા તો જ્યાં પટી ગયું. અમારા તો કિસ્મત ફૂટેલા છે, શું હવારા ના જતો હોત પાડીને આયા અને હવે ડોશી લબકા કરશે ભાઈ ઘેર. એને મારે બોલે જેવું ઘણું નહીં. ઈ વળી આ ગામમાં પછી આ વળી કી આયા, નામ લીધું, શેતાન હાજર થઈ જાય. હીરે જ ફોન કરી દીધો. હવે વાયને શું કોમ પડ્યું? વળી તરત ફોન કર્યો મને. હલો ડોશી, શું છે? ખાતર લેવા જો નહીં બાપા, પીવા જો શું જીવ લેવા આવી છે મારો? બોલ, ખોડ નહીં હાલતો, ખોડ નહીં ઘરમાં. અરે ખોડ ના હોય પણ જા કે દુકાને લેવા. એ તો આરસી આપણે બાચી બાચી ખાતું હોય બાચી. આરસી તો હું તો આવ્યો હળવેળો, ખાતર એક તો મળ્યું નહીં, હેરાન કરે તું, એક તો જીવ લેવા આવી છે. વળી રેડવા. અરે નહીં રેડો બાપા, શું મને ખાઈ પી પડે. હવે તો કંટાળી જો તારા છે તો તારા નામને ઓળ્યો છે હો. હવે કંટાળી જો, કંટાળી જો, ફોન રાખ. એટલે ડોશી લપકા કરે મારા હોમી થઈ જાય. આ તો એનો પથારી ફરી જાય, એની ડોશી માર ખાવા માગે છે.
તો ડોશી થી આ કંટાળા લાયા છે. ડોશી પૈણા ના હોય, મારા ડોહે ના પૈણા તો સારું જ હતું, પૈણા દીધો સારું પાવ બટી સારું રહે, કોમ નહીં કરવું પડે. આ તો હોમ કોમ વધી ગયું છે, બાજુ માથે આવ્યું. હવે તો આ મગાવશે, પેલું મગાવશે, ચા ના હોય તો ફોન કરવાના, ચેડે જો ગોમ જાવ તો ફોન કરવાના. હા, કે આબરૂ કાઢે ગોમમાં તો મારી. આમ ચો ખેડે નહીં, પૂછ્યું નહીં, ચો હેડે ખાતર લેવા જવાનું હતું તો એમ ખબર ના પડે સકન કરવા જો આવી જાય તારા દાડો બગાડે. ખાતર એક તો ના મળ્યું કે આવશે અઠવાડિયે, આવતા અઠવાડિયે આવી જાજો, લઈ જાજો. એટલે આ મારા તો જિંદગી હોવાના લીધે જ બગડી છે. એના કરતા દાડા ઉજે ખેતરમાં જતો રહેતો ને તો કોમ કરવા તો કશું રેજી તો ના કરે. હવે કે જે એમાં ફોન કરશે, આ લાવજો, પેલું લાવજો, દાડો તો બગાડ્યો છે. હવે શું ખાઈ પી જરા પડે છે. હવે તો સુખ શાંતિ જીવા દે. હવે એના હાર કરીને પોટલી બીજી તાર શાંતિ જ છે મને. એ તો કંટાળી ગયો આવી જિંદગીથી છે.
ઓહો, તમારાથી જ બધા કંટાળ્યા છે.
શું છે?
ચો જઈને આયા હતા હું?
તમે ચો ભૂલા પડી ગયા તારામાં?
અમે ચોય ભૂલા નહીં પડ્યા, ઘેર તો રહ્યા હતા.
તો
હવે
આ ખાતર લેવા જો, ખાતર ના મળ્યું કે હવે આવતા અઠવાડિયે આવી જાજો.
ખાતર લેવા જતા પછી પીવા ગયા હતા
વેલા 7 વાગ્યાનો જો તો હું તો
તો 7 વાગ્યાના જ્યાં હતા ચોય બજારમાં ખાતર મળતું જ નહીં.
અલ્યા મુકું મળી જાય, એ મળશે ખાતર, ના મળ્યું જો છે પટી ગયું કે ખાતર નહીં, હવે આવતા અઠવાડિયે આવી.
ચીડ ઢીલી લેવા જતા તમે?
એરિયાની 3 લાવી હતી પણ ના મળી, કે પટી ગયું.
હવે એરિયાની લેવા જતા, ગడ్ડાવાળી લેવા જતા?
અલ્યા એરિયા લેવા જતા મારે શું કે આવજો આવતા અઠવાડિયે મળી જાય. એમાં ને એમાં મારે તો 100 રૂપિયા વપરાઈ ગયા ભાડામાં.
ખાતર તો અમે ઊંચો મળવાનું નહીં.
નહીં મળવાનું.
ના, પ્યાલથી લાઈન મેળવું પડે ને તમારે. ખેતી કરો તમને ના ખબર પડે?
ગમે છે, હું તો બાર દેશમાંથી લાવ્યો પણ લાવ્યો ખરે.
બાર દેશમાં કોણ હાલે તમને? કોઈ દીહે કોઈ હાલે એમ નહીં.
આઈસર ભરીને લાવવું છે, આઈસર કોઈને હાલવી જ નહીં. આટલામાં ઠેલી લ્યો. તમાકુ મારે એમને એવું હુકાઈ ગયું યાર તો.
એટલે આઈસર તો વધારે જમી વાળો નહીં લાવતો ભરીને, તમે લાવશો બે ચાર હારું કરીને.
તમાકુ હુકાઈ ગઈ એમને એવું મારતો બે ચાર હતા એમ હોય અને બે ચાર જો વીકો જમીન છે મારે આયા.
કની રગડેટ કરતા કરતા આવતા જ તા હાલ.
ડોશીની.
કેમ?
ડોશી ઘરે આ મગાવે પેલું મગાવે, ફોન કરી કરીને પૂછે ચેડા લબકા કરશે. અને એમાં શું કે ખબર છે?
હા,
દાળ ઉગીને ઉઠે એવી શું કે ખબર ચો જવાનું જવાનું હોય બજાર તો પૂછપૂછ કરે છે. એને જો બધું પૂછવાનું આવે છે.
તો જે લાવવાનું હોય લાઈન આલો તો કોઈ ના કે.
ખાતર મૂકું તમાકુ હુકાય છે એના કરતા ખાતર લાવે છે, એક ઠેલી નાખું પડી લાય. ત્રણ લાવતો તો એમાં એકેય ના મળી આવતો. જો
ના જ મળી કે હાલ તો પીને આવ્યા છે, કોણ હાલે તમને એમ કેજો.
તમારી પડી છે?
મારી તો કશું નહીં.
મૂકો એવી વાત હોભળી છે, તમારે બે ત્રણ ઠેલીઓ પડી.
મારી એ પડી દીધી તો પૂંછી દીધી ખેતરમાં.
એક વાત હાલો.
નહીં એ કઈ.
સારું તને હવે હું લાવું છું આખું ટોલું ભરી છે. ખટારો જ નહીં મળે પણ ટોલું તો લાવે, પણ એમાં એક ઠેલી નહીં આલું તને તો.
હારું લાવજો જો.
હોવે હવે આ ખોટ લેવા જાવું છે દુકાને, પણ હવે શું પડી જો મોડા વાત.
હવે તમે તો કોઈ ખોડે ના હાલે.
હેડ હેડ મને તો દુકાને મારું નામ મસ્ત હેડે છે વનવે. બાટી તો બાટી તો વનવે.
ઓવે વનવે અડે છે જો હવે.
એ તમારા કોઈ વેલ્યુ કરતું નહીં. જેઠાલાલ લખેલું પેલા નંબરે.
હવે હમા તાજીને જો ને પડશો.
હા, જેઠાલાલ ને 5000 બાકી એવું લખેલું.
હા જો.
ચાલો ઉપડો, ખાતર આવવાની ઓકાત ના હોય તમારે તો ઉછીનું.
ચલુભા, એ ચલુભા, આ ખાતર ચો લાવી તમે?
બોલો બોલો. ખાતર વાળી ગોમમાં લાવ, ચોટ લાવ.
એટલે બજાર મને મળતું, ગામમાં ચો મળતું છે એ?
અમથાજી નેથ લાવ્યો છું.
મારે થેલી જોવા લાયા તો ચોકથી.
એ ત્રણ પડી હતી, એમાંથી બે હું લાવ્યો છું અને હવે એક પડી છે.
હા, તો આલો કરી હાજી મને ઉછી નહીં.
આ તો મારે જોવે છે, ચાલુ છે મારે તમાકુ.
હેડો, હું રોકડા પૈસા આલું.
ના ના, મુદિયન પાસેથી ઉછીની લાવ્યો છું.
સારું જો હેડો, હવે કોક દાડો માગો મારા પાસે તમે ખાતર.
પણ મેં ઉછીની લાવ્યો છું એના પાસેથી.
સારું જો, હવે ખબર પડે. આવો કોક દાડો લેવા મારા પાસે કો.
મારા પાસે ના પાડી કઈ તમે?
સારું જો હેડો, તો હું લાવી જઈ, મારે ગમે ખટારો ભરીને લાવવાનો છે, એક બે નહીં લાવો હવે તો.
હા તો હું તો આખો આઈસર ભરી લાવ, મારે શું?
લાવું કોઈને આલું જ ના. આટલા ઠેલી ઉપડો હેડો. તો ઠેલી કોઈ મારા છે આવતો નહીં, મારા શું કિસ્મત ફૂટે છે શું? વાઈન ફાજમાં આવી તો ના પાણી પડે મારે તો જવા દેજો હવે મારા રસ્તે. અમતાજી, એ અમતાજી, ઘરમાં હું જોવા જવા જઈ મને. અમતાજી, એટલે હું તો કોઈ ઘેર જ નહીં, મોણા જ દેખાતું નહીં. શું ગયો તો મને લાગે બહાર ગયેલો મહેમાન કરી ચોક પડી હોય ઠેલી બેલી જોઈને લઈ જઉં. આ તો સિમેન્ટની પડી છે, પણ શું કરવી, મારો ચો ખર્ચણ આવે છે. એટલે આ પડી તો છે ઠેલી, ઉઠાઈ લેવા દેજો. એ તો હું કહી જાય હું તમારી ઠેલી લઈ ગયો હતો, એ તો પછી ક્યાં તાણી વાત.
ખાતર મળતું નહીં. ચલુભા ચોટ લાયા? ચલુભા
હા ભાઈ આવો.
ઓવે ચોટ લાયા ખાતર?
ખાતર તો મળે, અમે ખેડૂત છે, અમને ના મળે ખાતર?
પણ ચોટ લાયા કોત ખરી, મારે સ્ટોક કરવો છે.
ગોમમાંથી.
ગમમાંથી વળી નવા ચિયો પાછો ખાતર વેચે છે તો
જેમ એવું કે દુકાન વાળા વેચી ખાતર તો અમથાજી ત્યાંથી લાવ્યો છું.
કેમ આમ થઈ નહીં હતી?
ઓય
એટલે એ ગટુ વળી ક્યાં ના વેચવા માંડ્યો?
એ તો મને શીખે ચાર ના વેચે, પણ ઘેરથી હું લાવ્યો છું બેઠી લ્યો.
એટલે આ વાત મને ગળે ઉતરતી નહીં ચલુભા.
ના ઉતરત કોઈ ને, હું તો ત્યાંથી લાવ્યો એટલે કહું છું.
તો મારે લાભ બી એમ ઠેલ્યો,
એ તો કો ગટું,
પણ એ વળી હાલતા નહીં ને મન.
એ તો જીભે મેઠા જ જોયે. અમે કેમ અમથોજી અમથોજી કરે છે?
તો ભાઈ અમન નહીં હાલતા જ કહે છે વળી શું એમાં નવાઈ છે?
તમે ગટુ ગટુ કરો, કડવા સાખો, જીભે કોઈ ખાતર ના હાલે તમને.
તો કોઈ નહીં ના હાલે તો
અમથુજી તમારા માટે ગટુ છે ને અમારા માટે હીરો છે.
હીરો છે ભાઈ, તાન લઈને ફરતા હેડો.
હોવે અત્યારે અમે તો અમે ઉપાડી લઈને ફરતા હેડા છે.
તો તમે હીરો કરતા કરતા લઈને ફરી હેડો છો ને તો કોઈ ગોમો ગણતું નહીં.
એટલે ગોમ તો શોખ ના ગણતો, અમે તો ગણા શકે.
ભાઈ તાન તમે તાર ગણો,
આ અડધી રાતનું મારે ખાતર જોતું મળી ગયું. 4 વાગે હું લેનમાં ઉભો રહ્યો હતો.
એ તો ઉભા રહો છે દૂધ હોય તો વાવ હશે ના લાવવું પડે.
એટલે મારો નંબર આવ્યો ખાતર થઈ એટલે ધણી ઘેર આવ્યો તો તરત પૂછ્યું ખાતર પડી, બે ઠેલી પડી લેતા આવો.
હા એ તો પડ્યું છે તો હાલ્યું છે, એમ તો અમે ચિયા દાડે ના પાડ્યું.
ના નહીં પાડી, પણ તમે ગટુ ગટુ કરો એટલે કહું છું.
ગટુ તો કે જ કે વળી
કો ગટુ ના કેટલા જોશો
જો તાણ અમે જ હવે બજાર જોશું.
તો મારે પેલા દવા લેતા જો ને.
મારે તો હજી બટાકમ લેવા જાવ, મળે ના મળે કોઈ નક્કી નહીં.
તમે તાર માર નામ લેજો, મારે તો ખાતામાં હેડે જ છે.
પૈસા લાવો,
ખાતું હેડે, ખાલી માર નામ લેજો, મળી જાય.
મળી જાય ને?
હા ઓકે, ચલુભાઈ કીધું દવા હાલો.
હા રડો હો.
હો
આ તો ગમન ગમન મારે હોત પડી ગયું. અહીંયા હોત જેવડો દાડો છે અને જેટલી હોત પડી ગઈ. આ ઠંડી આ તો બહુ પડે છે. એટલે હું ચાલુ કીધું તો ઠેલિયા લઈ ગયા, નહીં લઈ ગયા? જોવા જવા દેજો મને તો. ઓહો ચાલુ બા, એટલે હું તમને બે ઠેલિયા કીધું તમે ત્રણ ઠેલિયા જેમ લઈ ગયા. એટલે હું તો હું વાંગણી બગડાવી ના હું આવીને મારો આખો હાથ પકડી લીધો. મને પેલું મને એ જવા દો, જો એને ત્રણ ત્રણ ઠેલિયો નાખી દેવાય ને તો એ ભાઈ પૈસા લો, અને ના નાખ્યો ને તો ત્રણે ત્રણ ઠેલીઓ લઈને આવતો રહો. મને પેલું ચાલુ બાપા જવા દે. એ શંકરજી,
અમદાઈ તમે મને હાજર છો આજે, પણ ખેતરમાં આવવું હોય તો જગ્યા નહીં હોય, ખાતરની ઠેલી છે.
હટ તેરે નામ કા કુત્તા પાલુ સગના, તું પૂછ્યા કે જેમ ખાતરની થેલી લઈ ગયો?
એટલે પણ શું શું
આ ખાતરની થેલી ક્યાં લઈ જાય તું?
શું લઈને જુ?
આ પૂછ્યા કે તું ખાતરની થેલી કેમ અમારી એટલું લઈને આવતો છે?
તમારી છે એમ?
તો અમારી જ છે ને તાર.
હોવે, તમારી તાર ઘેર પડી હતી કે, એટલે કીધું હું નાખું પરી લઈ જઈને કહું મો.
હું એટલે પણ શંકરજી તમને ખબર ખાતરનું અત્યારે જેટલું શોર્ટિંગ હેડે છે તો શું લે લઈને આવતા?
હોવે હોવે,
મારે અત્યારે નાખવાની હતી કવામાં.
પણ એ તો મારી મરજી, હું લાયો હવે લ્યો, એમાં શું કહો હેડો.
પણ તમારે આમ થોડી શરમ આવે, ના લાવાય ખાતર થેલી કોકની.
પણ લાવી રીતે હવે શું કરું કહો હેડો. એ તો હું નાશો પરી હો.
લાવી એ નાખે ખાતર થેલી તમારે મારી છે. વાત કરો, ખાતર થેલી કોકની લઈને આવી છે પૂછ્યા વગર.
અલ્યા કની છે ખાતરની ઠેલી?
મારી ખાતર થેલી ચમ?
અલ્યા એ તો હું મજાક કરું છું, આ ખાતરની ઠેલી મારી છે, હું આ ડીહેત લઈને આવું રહ્યો છું.
જૂઠો મત બોલો, જૂઠો મત બોલો, ખાતર થેલી મારી છે, તમારે કોમ નહીં ખાતર થેલી લાવવાનું.
ઓહો, એટલે તમારા જ કોમ છે એમ?
હું તમે શેર લાઈન ખો છો, શું ખાતર થેલી લાવો?
એટલે સર તમારા માપમાં બોલવાનું, ખાતરની ઠેલી મારી છે, તમારી નહીં. ગળાની શોગન જૂઠું બોલતો એટલે વળી
ખાજો તમારા છોકરા શોગન.
ગળાની શોગન,
ના છોકરા શોગન ખો તો હું માનું.
છોકરાની શોગન લ્યો
હાસી વાત, હાસુ કહો ને તમે.
તો પૈસા નહીં કો, તમારી લાયરી ઠેલીઓ અમી
તારે તો માર થેલી મારે તો લઈ જજો હતો.
યા તમને ખબર. આ ઠેલી મેળાવ મને પાછી.
હું તો નહીં મેલાવવાનો જો.
એટલે નહીં, આ ઠેલી મેળાવ, મારે મોડું થાય છે. હેડો જો, પણ બે આયા છે અમારી ઠેલી અમારી ઠેલી કરતા.
જો તમને હું હાસી વાત કરું, આપણા જલુભા નહીં ઈરા ને હું અહીંયા બે ઠેલિયા કીધું હતું અને ઈરા લઈ ગયા મારી ત્રણ ઠેલીઓ.
હા ઓવે, હા હા, લે પડે પેલી પડતી છે, લ્યો
એનું બે ઠેલિયા કીધું, ઈરા લઈ ગયા ત્રણ ઠેલીઓ.
કઈ ઠેલી એ તો હું શું કરું કો?
હું એટલે મારા મામા કીધું આજે તમે ઠેલી લઈને હેડી ગયા હતા.
ના ના ભાઈ, હું તો હાલ લાવી દઉં ડીહેથી.
ના હું જાઉં તો તમે મેલી ના જાઓ.
અરે પણ આ મેલાવો કે લ્યા, આ એ મારી માજી. ઓય ઓય આવો, લે ઓય આવો, ઓય આવો.
શું છે? તો શું છે ભાઈ તમારે?
આ તો જુઓ કે ઓહો, એ ઠેલી મેલાવ ને થાપ આવ્યો હવે તો.
એટલે હું છે ને મેલા ઉઠીને મારે મોડું થાય છે.
એટલે શની શની મેલાવ નહીં, મેલાવ રાડો જો પણ તો તમાર ખાતર ગોય આમાં અમે શું કરો?
જો મેલાવ છે તો તમે એક તો હેરાન કરવા આવ્યા છો.
અમાર મોડું થાય છે, હોજ પડી તો હજી લાઈટ હવે આવે છે.
જો
એટલે આ પકડતો ને હમણાં ગોળ પડશે એ પડે જુઓ.
સારું સારું, જો હડો હવે એ નહીં પડવાનું. જો જો
હા, એમ તો સીધો પાછ શક્તિ મો જી કાઢેલું છે.
તો
બસ સારી છે.
લ્યો લવાઈ જો.
એટલે જેઠુ કાકા ચેમ બેઠા તમે લે?
આ ખાતર ઠેલ ઉપર એટલે કોઈ નાસી ઘડી
હેડો હું ઉપડાવ, હેડો હું ઉપડાવું.
ઉપડાવો છો છેડો તમે ઉપાડજો.
ઓવે ઉપડાવ હેડો. એટલે મારા કોમ છે કે ઉપડાઈ લ્યો.
છોકરા આમિર તો ઉપડાવજો. આ એક કંટાળી ગયો ખાતરથી.
હા
તમાકુ ખાતર નાખવું છે અને એમાં પોણી વાળા પાછા એ મોડું એ તો લાયા ઉછીની અમથું ભાની તમારે અમથું બા નહીં એટલે અમે ઉપડાવો કે છોકરા
હા. અને ચોટ લાયા ખાતો ચલા ખાતા ને પૂછી ને લાયા છે એવું એમ. ઓવે ઓવે. એટલે ચમ આમ ઉપાડો તોય પણ
અમથું બા કી અમથું બા એટલે આપણો છોકરા નહીં પાવતું અમે ઉપડાય ગયો.
આ કમ્પ્લીટ ચમ ના ફાવે? એટલે આટલી વાર બધું ઉપડાય છે.
હા ભાઈ અમથું બા કે લઈ જો તમે તાર જેટલું જોતું મારા પડી જ હો એમ કહેતા તમારે તો લાવજો છોકરા.
એ હા હા હેડો હું કે એ હા.
સારું હું તો જઉં તાર.
હું માણસોનો એકાનો વિશ્વાસ ના કરે હો. જેમ કે હું તો મારે ઓગળી પકડાઈ હોય આખો હાથ પકડી લીધો. આ તો ના દુનિયા બહુ પેલી થઈ ગઈ છે. ચલો બા
આયો આયો અમથાજી. આવો રા.
હું નેહરો બાનો
સારું કઈ તમે ઠેલીઓ લઈ આવજો, મારે કોમ થઈ ગયું.
એના થેલિયાની હોળીમાં આવ્યો છું હું.
ચમ ઠેલીઓ ની હોળીઓ
તો તમને તો હું ઓગળી પકડાઈ, તમે આખો હાથ પકડી લીધો મારો.
ચમ એટલે?
તો તમને હું બે ઠેલિયા નહોતું કીધું તો તમે ત્રણ ઠેલીઓ લઈને જમ આવતા રહ્યા.
હા, હું તો બે જ લઈને આવ્યો ઠેલીઓ.
ચાલો બા જૂઠું મત બોલો, ત્રણ ઠેલીઓ લઈને આવતા રહ્યા મારા અહીંયાથી.
તમે કોઈ આની શોખ, હું બે ઠેલીઓ લઈને જ આવ્યો છું.
ના તો હું મારા ત્યાં જોઈ છે એકે ઠેલી નહીં હાલ મારા અહીંયા.
હું ત્રણ પડી હતી, એમાં બે લઈને આવ્યો ને એક મેં પડી હતી.
હા તો હાલ તો અહીંયા એકે ઠેલી નહીં, હું જોઈને આવ્યો કે
તો મને ખબર નહીં ને, હું બે ઠેલીઓ લઈને આવ્યો.
તમારા છોકરાને છો તમે આ ઠેલી કોણ લઈ ગયું તા નહીં?
છોકરાને શોખ ભાઈ,
તો મારા મને કીધું અરે ધનુભા લઈ ગયેલા મોટો.
તો મને શી ખબર? ના ના, હું બે કીધી એટલે બે જ લઈને આવું.
તમે ચો લાહો તો હવે ઠેલી ગોટમ હું હવે?
ભલા આદમી, તમે મારું કામ કાઢો, હું વધારે જો ઠેલી લઈને આવતો શીખો પેલા.
એટલે પણ આ તો મારા મનમાં એવું થઈ ગયું તા. લે હેડજો મારા અંગત.
હું બે જોઈ
આ ઠેલી હવે ચિયો લઈ ગયો ગોતા.
ઠેલી તો તમે ઘેર નતા તાણી
હું કે નતો કીધું હું ગામમાં ગયેલો હું ગામમાં હવે આવ્યો છું બાર મારે કોઈ ભાઈ કોઈ આ ગયા થઈ.
તાને હવે ગામમાંથી જ આવ્યા છો. તો હું ના ઘરમાં તો કેટલા લઈ જતા તાણે હવે કને ગોતશો તમે અડધી રાતના?
લે હડો મારા અંગત તો હડો.
લેડો ભાઈ, મારે ખાવું છે બસ.
ને મારે હજુ ખાવાનું પડ્યું, હું ગામમાંથી મારે આવ્યો હોય.
ઘેર જોતા હતા તાણી
ને પણ જાનુભાઈ હું મારા ઘેર બધું હું ગોચી રસ્તો ખાતર ઠેલી નહીં.
વળી તમારે અંધારામ ના દેખાણી હોય તો બસ.
ને પણ જાનુભાઈ મારી મેલી ખાતર ઠેલી મન ના જાણે વાત કરો તમે. એ
તો તમે ફોટો મારો નામ આલો છો.
ચો તમારે ન માન્યો આ તો તમારે ભાઈ હું ખાલી ઉછી નહીં આલી.
ચમ છો જલુ કાકા?
હવે શાંતિ.
જેઠુ કાકા મજા ચો હેડ્યા?
હા
એટલે આવા ખાધે ઠેલી જ ગયો લઈ ગયો હે.
ઓહો, આ ખાતર ઠેલી બધે ના આલે છે.
કનાની ઉછીની
એટલે આ તરત જેઠુ કાકો લઈને દાદા હતા.
ને ચાલ હું જેઠાલાલને ઉછીની ઠેલી આલી.
આ તરત જેઠુ કાકા મેં ઉપડે નામાં હેડ્યા આવ્યો.
આ મને આરોપ આલી એક ઠેલીનો.
ના ચાલુભાઈ નહીં આલી ખાતર ઠેલી ઉછીની.
એટલે
આ જૂઠું બોલે તાણી
એટલે બસ ચાલુભાઈ મારા છોકરા છોકરા જો હું જેઠાલાલને ઉછીની ખાતર ઠેલી આલી હોય તો
તરત હું ઉપડે ના આવ્યો છું. તમે જેઠુ કાકા ઘેર જતા હો.
જેઠાલાલ લઈ જાય નો
હા, એ જેઠુ કાકા ઘેરથી લઈને આવતા હતા.
અને ચોથી ઉપાડીને આવ્યો હવે ઘેરથી ને
હા, મેં પાકી પાકી મેં ઉપડાઈ છે ઠેલી.
આમ તને ખબર બાકી નો ને જો ચાલુભાઈ જો
લેડો તું જો જોઈ
હા, હું આવું હાજર જાઉં કોમ છે.
હમણાં
એ બધા રખાડવા ના જાતો ગોમો પાછો.
એ હા.
નખરા ઘેર પડ્યું ને.
સૂર્યના કીધું હમણાં મારું નામ તમે ના હાલો.
હાલો ને તને બીજું શું કરો તારે ભાઈ? આ જોજો.
આ જો તો ચો નાસીને જો ઠેલી ચોપડી એને આડું કરી.
ભાઈ એ વાટમાં ઠેલી નાખી છે.
આ ચોક લઈ જા શોટિંગ ને ચો કના ફોડે આવે હારી ઠેલી.
અને બા મોનો ને ગટ્ટુ પા હમણે.
તમે એને હાથજો.
લે જેઠાલાલ,
કયો છે? તો અડધી રાતનો આવ્યો છે.
હમણાં એક વાત કહું.
આમ તો તમે આ કેમ અડધી રાત લીધી?
હવે અમે આયા છો એમ તમે કેમ ચોરી કરી એમ કહો મારા અહીંયા?
પણ શેની ચોરી કરી છે?
હા, તમે આ ખાતરની ઠેલી કેમ ચોરી લાયા મારી અહીંથી?
હા, ચોરી નહીં લાયા તમે, ઘેર ના હોય તો પછી લાવી હતી અમને.
તો અમારે ક્યારે પૂછ્યા કે કેમ ઠેલી લાયો?
પણ આ નાહી હજુ તમારી ઠેલી નાસી ના પડી જુઓ, તમારી ઠેલી હજુ. અને હું તમારી આવ્યો તો ઘેર કોઈ નતું,
તો મારા છોકરાને ના પૂરી જવું પડે.
તમારો છોકરો નતો, કોઈ નતું.
તો પૂછ્યા કર છોકરા લઈને કોક નોમ આવે મારું કે ત્રણ ઠેલે જલુભા લઈ જાય.
શું તમારું નામ આવી જવું બા? અને હું આની ઠેલો તમે લાવી હતી
તો એને મને કીધું કે બે ઠેલે ત્રણ પાડી આમાંથી બે લાવજો ને એક રાખજો એને નાખવા.
કે હું વળી લાવી હતી નાખવા થાય.
તો પણ તારે પૂછ્યા વગર તો લાબર આવે.
સારું, હવે તારી ઠેલો નહીં લાવ ના.
પૂછ્યા વગર તો લાબર આવે લોકો.
સારું સારું, તાર ઠેલો પડે લઈને જતો રહે, જા દાગ લઈ દાદાગીરી ઓછી પાછી ઓય દારૂ રીતે હોય પાછી
ઉવે એ ઠેલી બીજો તો હતો. દારૂડિયા તો ચોરી ના કરાય. આ 300 રૂપિયા કેટલું સોટી ખાડા ખબર છે અત્યારે?
માપમાં બોલ. નહીં કોઈ તારે 2-3 લાખની ઠેલી બાપા છે 300-400 રૂપિયા.
એ અત્યારે એટલા હાલે તો ખાટા ઠેલી નહીં મળતી જો બજારમાં.
હું આયસર ભરીને લાવવાનો જાય
હું લાવી
તને શરમ આવી દો કે કીધા વગર ઠેલીઓ કોકના ઘેરથી લઈને આવી રહ્યો.
આઈ જાજે દાડો ના હાલ્યો. હું કહી દે હોદ ના જઈને આના આ અડધી રાતનો હેરાન કરવા.
એને હોદને નાખવી તો શું નાખશે હવે તાણી?
મારે ત્યાં કામ રાખવાની હતી.
આ હજુ ના પડી એમને હજુ નહીં નાખી ભાઈ. હું કોઈ
ઉપાડી નાખતા હો કે
હું હડો ના છે મારો હડો સોના મોના.
ના નાખ્યા નાખો નહીં નાખવી જાય લઈ આવી જા તાર ઠેલી બેરી હોય છે. આ હોય લઈ ઠેલી હારું
ઓછું ડસતા હોય તો આખો દાડો પી પી કરો, પછી કોકનાને ચોરી કરીને આવતું રહે ઠેલીનું.
મારે તો
કેટલું ભીતી છે, એક ભીતી છે ના કોઈ 10-15 પી ગયા આવી ગયા તમે ચાલુ પાંકી.
એ તો પી પી ચોરી જ કરવાની તમારે.
આ ચોરી કરી છે
જિંદગી સૂર્યો કરી તું તો બંધ થા. હું
તમે રવાને તમે ચેક ઠાબીને લાયા છો.
થાવી ને પૂછો છો.
પૈસા ચોરી ચોરી કરીને દારૂ પીધો ને હવે ઠેલીઓ ચોરવા માંડ્યા રહ્યા.
હું ભાઈ
રવા દેજો, તમે કહી દો. આમ આમ થાય તમને કહું માપમાં થઈ જાય. હવે લઈને જતા રહો જેટલું જોતી હોય તે.
હું તો મજે વઠા વઠા હોય તો
વાઠાય તો ખબર પડે આને.
શું છે એમ તો કોઈ નહીં કોઈ તેવો તેવો આવડો ખરા ખબર પડે.
લાવજો ટોકો, લાવજો ટોકો, લાવજો તમે.
મેલ કહું બે હોબાની મેલ પાડ બેઠો.
ઉપર લઈને ઠેલી થાય.
એને ખબર પડે
શું છે
માપા મોટું તને કહું.
માપમાં બોલવાની નથી કરે આવાજ એક તો તારે નીકળતો નહીં.
હું એટલે કોકની ઠેલ્યો છો તમે જેટલો પાવર કરીને જોર ખરી અરે
એમાં એમાં તો લાઉડ સ્પીકર જ હતું તારું હે.
એમાં તો હક ગયું.
લાઉડ સ્પીકર તો સોજ્યો એમાં એમાં આરોપ મારા ઉપર નાખ્યો તો ટાઈમ થઈ ગયો.
હું
એ તમને કીધું કોણ ક્યાં ના માણસ કયો તમે કહેજો હેડજો.
તો ગમે તેને કીધું તમને નહીં ખબર કોને ઉપડાય તમે ઠેલી?
આમાં તો હક રાજા ઘરને વાળો
હા તો સૂર્ય ઉપડાય જ મને ઠેલી. એ બધું બાફ્યું છે કોણ હોય આઈ એને જ કીધેલું હોય એને.
આ અડધી રાતે મારે હોય આબુ પડ્યું.
સુરા તો મને ભેગા થાય ને એને હું થોડા રિમેટ કરતો છું. અને તમે ઉપડી જો હેડો ઠેલી લઈને હોય.
હેડ ઉપાડ નાખવા હે નાચે આવી.
ના ના આખે કોઈ ઠેલી બોલી હેડ
તઈ તો ઠેલી મેલ તો સવારે વહેલા નાસી જાય દારૂ ઉતરે એટલે તમને કહી દઉં.
હું દારૂ ઉતરે ઠેલી નાખવા આવજે. મારે અત્યારે વારો એમ ને એમ છે પોણીનો.
ઉપર એ તો વારો જાય ને એક દાડો સૂર્ય જતો રહે હેડ ઉપર.
હું
તો તું શું તને અમાર પાટો લઈને આવ્યો તાણી?
ચાલો તમે વાનું ઓછું ક્યાં કહી દઉં પાછું.
તો ખરા ટાઈમે મારું કામ ગાડી ઉપર મારું નામ આવે છે.
તો હવે એક થેલી આલી અમને હવે નહીં કરી એને.
હા, એક થેલી લેવા સાથે ડીસા ખબર પડે તાજે.
હેડ એવું તો હું 10 લઈ આવ્યો હેડ.
તારું કોમ છે લાંબાજી?
પડી છે પડી છે 10.
બે દાડે છે 10 લઈ આવ્યો હેડ.
મારી કાંગલી શકુજી.
મન મળી ના એટલે દાદાગીરી કરે છે તું.
હા હુઈ જો સોના મને ટાઈપ ના
તો તમે આલ્યું તો આ બધું ના ઉડ્યું હતો થેલીની.
માર પાસે હોયા વગર હાલ મુદિયન પાસે બે ઉછીની લાયો.
બાઇકમાં લઈને આવતો હું માજી ઘર હતો.
એટલે હું ઘેરથી ઉછીનો લઈને આવતો બે
બે લાવી હતી, એક મને આલી દેવી હતી.
બે એમાં સાડી ને અડધું ટુકડું પડ્યું છે.
હું હારું કરી મારે ભગવાન કરે ના મળે જ ના ઠેલી.
મારે તો આ કના પડી આ હું નાઈ દે અડધી.
એ કોઈ એટલે હતી હું જરૂર બનાવ્યો, કશો વાંધો નહીં.
બસ
તું તો આને તો તારે હું પથારી ફેરવી નાખ.
એ તો હું આલ્યો
હું કામ હે હુઈ જા,
તારે બોલવાની એમ જ નહીં આવી ગયો કરતો.
મારે આલવી એ દરવાજની દારૂડી હેડ.
દારૂડિયો તું હોય છે, મુછાનો દારૂડિયો.
કોકા મોટો,
હુઈ જા તું ગોદડા મોઢીને
ચાલુ બા સમજાય છે ઝાપટા પડી માર ઘેર આવીને. હારું હડો
તો રાજ હમણે
કોકા મોટો કેટલો પાવર કરશે.
ઉપડી જાજો હોય છે બા કહી દઉં.
લડો ચાલુ ભા
ઉપાડો ઠેલી.
ઉપાડવી છે તને બિલ.
આ
આ મારો બનાસકોઠો આ.